સોમવારે સવારે પાલ સ્થિત ગજેરા ગ્લોબલ શાળામાં બાળ દિવસની ઉજવણીનો ભાગરૂપે નાના બાળકો માટે કિડેથોન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની વિવિધ શાળાઓના લગભગ બારસો કરતાં પણ વધારે ભૂલકાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધા યોજવા પાછળ શાળાનો મુખ્ય આશય રમતગમત પ્રત્યેની બાળકોની અભિરુચિ વધે, તેઓને રમતો થકી સ્વાસ્થ્યની જાળવણી કરી શકે. આ સાથે ગજેરા ગ્લોબલ શાળાના નવા રમતના મેદાનનું ઉદ્ઘાટન ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં વાલીઓ માટે પણ કબડ્ડી અને ખો ખોની રમતોનું આયોજન કરી મનોરંજન પૂરું પાડ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ડાયરેક્ટર ડેવિડ પોલ, ઓરો યુનિવર્સિટીના Physical Education Assistant Director Doctor Johanvi Ichhaporia, Surat જિલ્લાના સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ તથા નવસારી શાસન અધિકારી ડીપીઓ ભગીરથ પરમાર ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ પ્રસંગે ગજેરાની દરેક શાખાના પ્રી પ્રાઇમરી અને પ્રાથમિક વિભાગના પ્રિન્સિપાલ અને વાઇસ પ્રિન્સિપાલની સાથે સ્પોર્ટ્સ અને એક્ટિવિટીના મેન્ટર પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તથા સર્વ માનવતા મહેમાનોની હાજરીમાં લીલી ઝંડી લહેરાવી કિડેથોનનો આરંભ થયો હતો. દોડના અંતે ટ્રસ્ટી કિંજલ ગજેરા અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર જયસુખ કથિરિયા, હિતેન્દ્ર ચુડાવાલા, નટુભાઈ કાટિયાએ વિજેતા બાળકોને ટ્રોફી અને મેડલનું સન્માન કરવામાં આવ્યા હતા.
મારું નામ ગાંધી અક્ષાલી છે. મારું ચાઇલ્ડ જુનિયર કેજી એમાં ભણે છે. સ્કૂલ નેમ છે ગજેરા ગ્લોબલ. વન યરથી છે. આ જે રાખવામાં આવ્યું છે તેથી અમે વેરી એક્સાઇટેડ છે કે જેથી છોકરાઓને એજ્યુકેશનની સાથે સાથે આવી કોઈ એક્ટિવિટી હોય, કિડાથોન હોય, તે વસ્તુ જરૂરી છે. એકલું એજ્યુકેશન જરૂરી નથી. So I am very happy or excited for child and parents.
અ, મારું નામ દેવાંગ પંડ્યા છે.
દેવાંગભાઈ, અ, આજે કઈ સ્કૂલમાં કઈ પ્રકારની ઇવેન્ટ છે?
અ, અત્યારે હું અ, ગજેરા ગ્લોબલ સ્કૂલમાં છું અડાજણમાં હાલમાં અને મારે ડોટર છે એ અહીંયા સ્ટાન્ડર્ડ ફર્સ્ટ બીમાં ભણે છે. અત્યારે વિન્ટર સ્ટાર્ટ થયું છે એટલે એ લોકોએ કીડાથોન નામની એક ઇવેન્ટ રાખી છે, જેની અંદર છોકરાઓને એક્સરસાઇઝ અને વોર્મઅપ કરાવડાવે છે અને it is necessary. આજના ટાઈમની અંદર જેટલું એજ્યુકેશન જરૂરી છે એટલું જ સ્પોર્ટ્સને બી મહત્ત્વ એ લોકો આપી રહ્યા છે and we are very happy.
શું કહેવા માંગશો, કેવું લાગી રહ્યું છે?
Super super arrangement અને બધી રીતે એમનું અ, કાર્ય એકદમ જ સારી રીતનું છે અને we are very much happy for that.
સમગ્ર કાર્યક્રમની સફળતા બદલ સંસ્થાના ટ્રસ્ટી કુમારી કિંજલ ગજેરાએ તમામ સ્ટાફ, વાલી અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.